તમે બધા ઇવેન્ટ આમંત્રણ આપો છો, અહીં અમે ફરતા આવીએ છીએ, ક્યાં જવું કોઈ તો અધિકારી નથી, તો આમંત્રણ શું કામ આપો છો? કાર્યક્રમમાં હોય તો તમે આટલા આટલા અધિકારીઓ છે તો આવી રીતે થોડુંક ચાલે? એના કરતા આમંત્રણ શું કામ આપો છો? 10 જણાને પૂછે કોઈ જવાબ નથી દેતું.
આ દ્રશ્ય ગીર સોમનાથના છે. વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું, સ્થાનિક ધારાસભ્યોને ત્યાં બોલાવવામાં આવ્યા હતા, એટલે વિમલ ચુડાસમાને પણ ત્યાં આમંત્રણ આપવામાં આવ્યું હતું. આમંત્રણ આપ્યા પછી vimal chudasama ત્યાં ગયા તો ત્યાં કોઈ અધિકારી ન હતું. અધિકારી એમને માર્ગદર્શન આપવા માટે ન હતું કે આખી સમિટમાં શું છે, જે માહિતી આપવાની હોય એ માહિતી આપવા માટે ત્યાં કોઈ હાજર ન હતું. vimal chudasama જ્યારે એ સમિટમાં પહોંચ્યા ત્યારે એ અધિકારીને ખખડાવતા દેખાયા. આમ તો વિમલ ચુડાસમાના અનેક વિડીયોઝ આપણે એવા જોયા છે કે જેમાં એ ગુસ્સે થઈ ગયા હોય કે અધિકારી જ્યારે એમનું ન માને ત્યારે એમને સમજાવતા હોય કે તમને જો આવું કરવાનું છે તો તમે આવું કેમ કરો છો, એ ગુસ્સામાં આવી અને બોલતા હોય છે. એવો જ એક વિડીયો વાયરલ થયો. ગઈકાલે એ વાઇબ્રન્ટ સમિટમાં ગયા, ત્યાં કોઈ અધિકારી હતા નહીં એમને સમજાવવા માટે, તો એ ત્યાંના પ્રશાસનને એવું કહી રહ્યા છે કે જો તમારી પાસે સમય ન હોય કોઈને સમજાવવા માટેનું તો તમે ધારાસભ્યને આમંત્રણ કેમ આપો છો? આખી વાતમાં મુખ્ય વાત તો એ જ હતી કે ત્યાં એ પહોંચે છે અને એમને સમજાવવા માટે કોઈ વ્યક્તિ હોતા નથી, અને એટલે જ એ કહી રહ્યા છે કે મને સમજાવવા માટે કોઈ નથી, બીજા જેને તમે આમંત્રણ આપ્યું છે એને સમજાવવા માટે કોઈ નથી, તો તમે આમંત્રણ આપવાનું બંધ કરી દો. એમનો એ ગુસ્સે થતો પહેલા વિડીયો વાયરલ થાય છે. બહુ જ બધી જગ્યાએ એવી રીતના ચાલ્યું છે કે vimal chudasama અધિકારીઓને ખખડાવ્યા, અધિકારીઓ પર ગુસ્સે થયા. મુખ્ય વાત એ છે કે ગુસ્સે થવાનું કારણ માત્ર એટલું હતું કે એમને સમજાવવા માટે કોઈ હતા નહીં. પહેલા વિમલ ચુડાસમાનો જે વિડીયો વાયરલ થયો છે તેના પર કરીએ નજર.
ચાર ધારાસભ્ય નથી સાચવી શકતા.
વાઘેલા સાહેબ.
તમે બધા ઇવેન્ટ આમંત્રણ આપો છો, અહીં અમે ફરતા આવીએ છીએ, ક્યાં જવું કોઈ તો અધિકારી નથી, તો આમંત્રણ શું કામ આપો છો? કાર્યક્રમમાં હોય તો તમે આટલા આટલા અધિકારીઓ છે તો આવી રીતે થોડુંક ચાલે? એના કરતા આમંત્રણ શું કામ આપો છો? 10 જણાને પૂછે કોઈ જવાબ નથી દેતું.
vimal chudasama જે રીતના વિડીયોમાં કહી રહ્યા છે, બહુ જ બધા પત્રકારો એમની સાથે વાતચીત કરી, ફોન પર વાતચીત કરતા પણ એમને આ જ વાત કરી કે ગુસ્સો કરવાની કોઈ વાત હતી જ નહીં. મેં તો સામાન્ય રીતના એ સમજાવવાનો પ્રયાસ કર્યો કે જ્યારે કોઈ સામાન્ય માણસ ત્યાં આવે છે કે પછી કોઈ નેતા ત્યાં આવે છે તો વાઇબ્રન્ટ સમિટ તમે આટલી મોટી સમિટ રાખી છે તો તમારી ફરજ બને છે કે તમે માર્ગદર્શન આપવા માટે કોઈ માણસને રાખો કે અધિકારીને રાખો. અનેકવાર નેતાઓની એવી કમ્પ્લેન આવતી હોય છે કે અધિકારી સાંભળતા નથી. અનેકવાર નેતાઓને આપણે એવું કહેતા પણ સાંભળ્યા છે કે અમે આટલું બધું સમજાવીએ છતાં પણ અધિકારીઓ સાંભળતા નથી. ઘણી બધી વાર અધિકારીઓ એવું કહેતા હોય કે નેતા પોતાની મનમરજીનું કરતા હોય છે. હવે નેતા સાચા કે અધિકારી સાચા એ ખબર નથી. મોટાભાગે જ્યારે જનતાનો પ્રશ્ન આવે ત્યારે નેતાઓ લડતા હોય છે અધિકારી સાથે, એવા વિડીયોઝ આપણે જોયા છે. વાઇબ્રન્ટ સમિટમાં vimal chudasama સિવાય બીજા ઘણા બધા નેતાઓ પણ ગયા હતા. સાથે જ ત્યાં જે અધિકારી હતા એ પણ એમને સમજાવવાનો પ્રયાસ કરતા હતા કે હમણાં સમય ન હતો એટલે આવું થયું છે, આગળ જતા એવું નહીં થાય એવી ખાતરી પણ આપી હતી. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.